રાત્રે પ્રમ દિવસે આપની સમક્ષ વાત થઈ હતી અને બજરંગ દળની ટીમ દ્વારા દરેક ગરબા આયોજનમાં સતી હતી દરેક આયોજનમાં પ્રમ દિવસે સહયર સુરભી આજકાલ બધી જ જગ્યાએ ગયા હતા અને આયોજકોએ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધું હતું સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી એને અનુલક્ષીને ગઈકાલે રાત્રે ટીમ દ્વારા લીલ સિટી ક્લબની મુલાકાત લેવા માટે પણ ગયા તા આયોજકને બહાર બોલાવી સરળતાથી ચેકિંગ થાય અને સ્ટેજ ઉપરથી જાહેરાત થાય એવી વાતચીત ચાલતી હતી એમાં ખ્યાલ નહીં આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધા એ ક્લિપ જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા અને જાગૃતિ માટે એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે કરી દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ એની સામે લડવા માટે તમે તૈયાર એવા શબ્દ પ્રયોગો કર્યા જે જોઈ શકો છો

અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો તો આરાધનાની વ્યાખ્યા શું થાય કે આપ ક્યાં કુળમાં જન્મ છો એ વિચારી ધર્મશાસ્ત્ર પઢી અને જોવું જોઈએ આરાધના કરવા માટે ક્યાંય ડિસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે લીધે વગાડવાની જરૂરિયાત નથી હોતી આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી વર્ષમાં ચાર નવરાત્રી આવે છે એમાં આસો નવરાત્રી જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે બાળાઓએ રાસ લેવાના હોય છે એમાં ડિસ્કો દાંડિયા અને આપ બોલી રહ્યા છો અત્યારની પ્રેસમાં કે અમે કોઈ હિન્દી ગીત વગાડતા નથી તો બે દિવસ પહેલાની આપની ક્લિપ વાયરલ થઈ જોઈ લ્યો તમે ગયા વર્ષે પણ આપણે શકીરાના ગીત ઉપર લીલ સિટી ક્લબે દાંડિયા રાસ લેવડાવ્યો હતો અમે પોલીસ ફરિયાદ કરી હતી આપે જાહેરમાં મીડિયા સામે માફી માંગી હતી તો એ બધું કદાચ તમારા સ્વપ્નમાં આવતું હશે અને હિન્દુ સંગઠનો ઉપર જે આપ આક્ષેપ કરી રહ્યા છો

વસ્તુ આપને બતાવીસ આપડે માહિતી સહિત તમામ નો રેકોર્ડ છે કે લવજેહાદ ના કેટલા કિસ્સા બને છે રાજકોટમાં તો જે શાખા નું આપ એટલા બધા માધ્યમોમાં સોશિયલ મીડિયામાં કાયમ જોતા ક્લિપો આવે છે તો એ કોઈ સંગઠને પ્રચલિત કરેલો શબ્દ નથી કેરળ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પ્રચલિત કરેલો શબ્દ છે અને એ ઘટનાઓ બને છે આપને ખ્યાલ ન હોય તો આપ જોઈ લેજો અને ભારત દેશ જે વર્ષ રહ્યો આપણી જેવા જયચંદો ના આશીર્વાદ થી રહ્યો છે આપણા જ આપણને નિડ્યા છે ભારતીય કોઈ પાંચ ની ફોજ લઈને લડવા માટે નહોતા આવ્યા તો આપ જે કુળમાં જન્મ છો એની આરાધના નું આપ જાણી લ્યો શાસ્ત્ર શીખી લ્યો અને જયારે કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે તો ટાઈમ અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે